હવે તાળું વાગી ગયું. કાકા ભાઈ ઘરે નહીં. હવે મને નાવા જવા દે, વરસાદ જબરો પડે. હાય ઓય, આવી મજા પેલો કેટલી મજા આવશે.
એટલે કાકાના કારણે તો માર ખાઈ ગયો, હમણાં બચી ગયા.
અલ્યા થજો, અલ્યા બધું ફાટી નાખ્યું. આવી તો કદી કોઈનું લઈને જતા નહીં, એ તો ભાજી જાઓ બધું. અલ્યા તમે બેહી રહ્યો તો આગળ કે.
લે કાકા, તમારા રખડે ચાવી લઈને આવી ગયો પેલો.
અલ્યા મારો બેટો તો નહીં જો આયો.
અને તમે પેલા દોડી ના બાજુ બાજુ નહીં જોય,
આ અલ્યા વા તો જઈને મારા જોયા
ભાજી નાખ્યું બધું,
બધું આ દીધી હોય તો આ બધું આ
ભાજી નાખ્યું. હું કહેતો તો કે ના લો ના લો.
હા તો તો અજય નહીં તો દુખાય મને.
હવે કરશું આપણે? ઠંડી જબર આવે.
બાર બે હો તાની બીજું.
હામાં બે હો આમ ઉપર પડેલા. કહેતો તો હું કે ના લો છતરું બધું ભાજી નાખ્યું બધું, ટોટે બોટ્યા પણ યાર સાર ખુલ્લા મવા
અલ્યા નહીં ફાવતો. છતરી બોલ કે સાજા આવા છતરી બોલ.
છત્રી ભાજી નાખી.
અલ્યા મારા જોયા બહી રૂપિયા બીજું નુકસાન આલી છે.
આ તો હું કરું દોડી ના રસ્તા ભાજી ભય પડે. હું તો
આ બધું જોડવું પડશે હવે છેલ્લે ટોપથી બધું ભાજી નાખ્યું માં તો.
દુખાતું બુખાતું નહીં.
અલ્યા લેવા દે, દુખાય છે ભાઈ.
માસ્યું મારા બધા જાઉં છું એટલે વરસાદ લાલ થઈ ગયો એટલો તો આ આખો પલળી ગયો, ગલ્લો નીકળી મજા દેવો.
આ મારો બેટો જપતો નહીં. હું લગીર બાર હેરાન ચાલુ થઈ ગયો. ઠંડી ચાલી બરોબર. લાય પેલા સાપરે ભરું છો લે.
તમે તમે કેમ દેખના યાર?
એટલે હું વરસાદ આ ઘા ઘા આવતો રહ્યો. આવું કરું છું.
હું જરા બધા જતો હતો.
આ મુયા આવતો તો ફરવાનો, મારો ઘડી બહાર આવતો રહ્યો.
આવી નવરા.
શું આજુ મજા? એટલે મને તો હાથ ધોઈ લેતો પેલા.
આવો મજા મજા.
આ મારે જોવા જતું યાર, ગારો નાખ્યો વાંધો
એટલે આ ગાના પડે યાર, શું થયું બધું? તમારે ભમાણ કર્યું બધું. તો જે મજા તમે ભાઈ મજા તમે
આવો.
મજા મજા
મજા આવે.
તમારે મજા છે?
મજા મજા.
ભગવાન તો જ્યાં તમે.
આજે તો બધા જાવ તો ના વરસાદ ચાલુ થઈ એટલે ગલ્લો આવ્યો કોણ આ બાજુ હજુ આખો પલળી ગયો.
હા, એ આતો જ નહીં મારો બેટો.
તમે ભોયમાં અડધો ભોય નાખ્યો ભાવ.
અને સમાચાર મળ્યા બે દાડા પેલા પેલા ફૂલો કાકો કોક લક્ષ્મી પડ્યા કે બધું ફ્રેક્ચર થયું હોય.
આ પગે બધું વાજુ વાજ્યું મને તો
સમાચાર લેવા હતા. હા હા, અર્જુનજી તમારે આપો.
જાવું પડશે તારી યાર.
હા, એટલે તમારે આપો.
ના માની એમ હો. ના આમાં નહીં એમ.
ના
એટલે અર્જુનજી હેડો. હા, એટલે આપણે વાંચો મને આવા ઠંડી બરોબર નહીં.
અલ્યા પણ વરસાદ કેટલો બધો ચાલે યાર. વાત સાચી, વરસાદ ચાલુ હોય યાર.
ખાલી આ તો સમાચારનું મોહલું ચાબા મેલું તો ગરમ થઈ જાય.
ચા મળશે?
ગરમ મળશે ને સમાચાર નહીં મળે.
લે હા હતા તમારે આબુ નહીં?
હલો લે,
હેલો
ના ના નહીં આવું.
જા હેડો, ગરમ આદુ વાળી ચા બનાવીને તો પીશો, ઠંડી તો ઉડે. હેડો, તમારો સાહેબ હથુડી મોટી લાયા તમે તો બે કોનાળી આ તો.
હું છત્રી લઈ લઉં બરો. આ તો મોટી છે યાર. તાણ અલે તમને ના ઉઠાય.
અલા આમાં ઉઠાડો કે
એટલે મને ઉઠાડો કી.
આ પેલા મહેન્દ્રભાઈ અને પેલા વાઘો બે જણા મારા જોરથી ટકરાના. મને તો હું હું હજુ તો જબર આવી ગયું, પણ કે આને મતલબ હું તો હળવા ફરીને હસ્યો ગયો. અને આ પેલા પગ ભાજવાની વાત કરી ને, એટલે મને તો એવું નહીં લાગતું કે પગ ભાજ્યો હોય ઈયન, પણ વચમાં મેં એકદાર માર્યા હતા ખરી ઈયન. કેમ કે મારો કોટ હું મંદિરે દર્શન કરવા ગયો હતો ને ત્યાં ચોરી ગયા હતા એ રહ્યા. એટલે મેં એને બરોબર ના તો ઠોચ્યા હતા પહેલા તો, અને એવા તો થૂકવાળા થૂકવાળા હાથ કરી કરીને ઠોચ્યા હતા ને. અને અત્યારે એ વાત સાચી છે, મારે પેલી વરસાદ બરોબર નો ચાલુ હોય અને ઠંડી સડી છે, એટલે મફતની ચા તો પીવા દે.
આ ટી શર્ટ આવે છું.
તમે તો લઈ આલી હતી,
મેં જો લઈ લીધી,
તમે તો લઈ આલી મને ટી-શર્ટ.
આજે લઈ લીધી, મેં તો ધોળા કરીને લઈ લીધી.
તડકે પડી ખાઈ લીધી.
એ ભૂલા ગયા, એટલે શું કરો છો?
અલ્યા આ રાક્ષસ જતો છે પકડ આ તમે.
અલ્યા બોલાવા,
અલ્યા ક્ષત્રિય રાક્ષસ નહીં, ક્ષત્રિય.
અરે ખાટલો કર છોકરા.
કાકા તાળું માર્યું
એટલે ભૂલા સમાચાર ભલા કોક તમારા કે ફેક્ટરી પડ્યા હતા?
હા હા હા, કોઈ નહીં છે નહીં ભોય એમને
હું થયું?
હું તો ફેક્ટરી સમાચાર ભૂલી છું.
કોઈ નહીં તો ભોય પાડી ગયો હતો.
ખબર પડ્યા હતા એમ?
હા, થોડી ચકડું વાગ્યો, બહુ નહીં વાગ્યું.
કેટલું વાગ્યું?
આ તો પેલી દુકાન બધા ભેગા છે, હાડો સમાચાર લેતા આવીએ, ચોમાવું સમાચાર લેતા આવીએ.
આ તો તાલું બંધ સાહેબ આ મિલો જ થઈ જાય.
ચા નહીં મળે એમ?
હા, કોઈ નહીં મળે.
અને બાર તાળો મારી છોકરો જોજે તાણા
આ છોકરો નાવા જ આવી ગયો લાગે એને.
પણ નેનકો તો રહ્યો ને.
હા, એને નાવા બહુ શોખ અપાવ.
તમે તો હવે તમે આવીને બેઠા એટલે
શું કહીએ તો એને તાળું માર્યું, બાર બેઠા તો છોકરો તારું ચાવી લઈને જતો રહે.
તો ખોલો ખરા મહેમાન આ કોક
તાળું મારી ના
તોડવું હે.
તું કે
હમણાં હમણાં નવું લાયા તુળા વાળી.
નવું લાયા આમ જો. આ ખાઈ પૈસા લાય, નવું તો નવું લાવી ગયા.
ખુલા કાકા, એટલે મહેમાન ચા પાણી તો કરો યાર કોક.
આઈ જા. આ લોકડાઉન નહીં એટલે દેખાતું નહીં, દુખાય પગે.
અને આ તમે બેસી ગયા હાઈટ લઈને ત્યાંનો દુખા થાય પડે એનો.
હા,
એટલે મહેન્દ્રભાઈ મજા?
હા જીતુ કાકા, તમારો મજા તમે આવું જ કહેવાય નહીં યાર.
અલ્યા મોડી યાર, તમે વાતો કરતા હતા, મોડી કહું છો તમે યાર વચ્ચે છે.
તમે ચમ આયા?
હા, આ ફૂલા કાકા ખબર લેવા આવ્યો
ચમ આયા?
ખોલ્યા મને છોડે આમો હોય.
હું કીધું ફૂલા કાકા તમે પગે કોઈ હું આજે ખબર છે?
એટલે તો મારે લ્યા,
અલ્યા બસ બસ,
અલ્યા
એટલે તો મારે લ્યા, એટલે એટલે તો મારે લ્યા, મારા બેટા
અલ્યા બસ, લે સોડા લે, સોડા લે, સોડા લે, સોડા સોડા કેવા.
એટલે તો મારે લ્યા.
અલ્યા સોજો, અલ્યા મને મારા રોય મયાને માર્યો તો ભાઈ તો બોલ્યો.
એટલે હું દીધું એવું હતું એમ?
હા જોયો.
અલ્યા અલ્યા.
એટલે મારો શું ફૂલોટું હો, હું તો અહીં ઘેર હું કોઈ મફતની ચા પી આવું. આ ખબર લેવા જો મારો છે મન તો મારો મન તો.